અમરેલી જિલ્લાના જાફરાબાદમાં આજરોજ જલારામ સોસાયટી ભારતીય જનતા પાર્ટી દ્વારા ખાટલા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ, તારીખ 12/4/25ના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખાટલા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂના કાર્યકર જીવનભાઈ બારૈયાના ઘરે નગરપાલિકા પૂર્વ પ્રમુખ ભગુભાઈ સોલંકી, નગરપાલિકા પ્રમુખના પતિ પ્રફુલભાઈ બારૈયા, ઉપપ્રમુખ નીરવભાઈ ઠાકર, નગરપાલિકા ચેરમેન કનૈયાલાલ સોલંકી, ભાજપ શહેર પ્રમુખ સંદીપભાઈ શિયાળ, યોગેશભાઈ બારૈયા, પ્રવીણભાઈ બારૈયા, એસોસન પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ મહેતા, જયેશભાઈ ઠાકર તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો, નગરપાલિકાના સદસ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સાલ ઓઢાડી, ફૂલહાર કરીને સન્માન કરવામાં આવ્યું હતું. અને આગળ ભારતીય જનતા પાર્ટીનું નાનામાં નાના માણસ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સંકલ્પ લઈને ચાલ્યા છે તે વિશે લોકોને માહિતી આપી હતી અને સંગઠન મજબૂત થાય તેમજ જાફરાબાદનું વિકાસ થાય, સર્વ આગેવાનોને, કાર્યકર્તાઓ કોને, નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોને પ્રેરણા આપી હતી. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.
ભાઈ સોલંકી આજરોજ જીવનભાઈના ઘરે, જૂના કાર્યકરના ઘરે આજે ખાટલા બેઠક યોજાઈ હતી. એમાં વિસ્તૃત ચર્ચા થઈ કે ભાઈ, આ ભાજપનું મૂળ નાખનાર અહીંયા આપણા જીવનભાઈને છે. તો બધા કાર્યકર્તાઓએ, અત્યારે જે નાના કાર્યકર્તાઓ છે કે જે નાની ઉંમરના છે, એમને ખબર ન હોય કે ભાઈ, કઈ રીતે આ ભાજપનું મોટું સ્વરૂપ થયું. તો આનાથી મોટા કાર્યકર્તાઓ પહેલાં જે જૂના છે એ લોકોએ બહુ સંઘર્ષ કર્યો છે અને ભાજપને આગળ લાવવામાં બહુ મોટો પાયો છે. તો અત્યારે તો ગુજરાતમાં સરકાર ભાજપની છે, કેન્દ્રમાં ભાજપની સરકાર છે, નગરપાલિકા જાફરાબાદમાં સત્તા છે ભાજપની. તો દરેક નાના કાર્યકર્તાઓને બધે સાથે રાખી એ ચાલે, તમામ ગામમાં શાંતિ રહે એવું કરે એટલી વિનંતી.
પ્રવીણભાઈ, આવો ને તમે.
હાલો જીવન.
અહીંયા આવો, અહીંયા આવો પ્રવીણભાઈ, અહીંયા આવો પ્રફુલભાઈ.
તમે બોલી કે મારે
જય બોલ, બે શબ્દો બોલો, બે શબ્દો બોલવા પડશે પ્રવીણભાઈ, બે શબ્દ. હા, બે શબ્દો બોલ પ્રવીણભાઈ.
હું થોડું છે, હું કામ ન બોલું.
હા, પ્રવીણભાઈ.
એ વાત તમે આપવાનું હોય ને.
હા.
તમે કયો.